DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં નવીન અર્બન લિવિંગ સ્ટોરનું ઉદ્ઘાટન થવા પામ્યું છે. જાણો શું છે આની વિશેષતા?
બરોડાના મુખ્ય શોપિંગ સ્થળો પૈકીનું એક, પ્રભાવશાળી ભીડને આકર્ષવા માટે તૈયાર ગેલેરી ઇટાલી. પ્રખ્યાત ઇટાલી સ્થિત પ્રીમિયમ ફર્નિચર બ્રાન્ડ બરોડામાં તેના પ્રથમ સ્ટોરના ભવ્ય ઉદ્ઘાટનની જાહેરાત કરતા રોમાંચિત છે. અર્બન લિવિંગના ભાગીદાર ધનીલ શાહે જણાવ્યું કે અમે બરોડામાં આ અનોખા લક્ઝરી અનુભવને રજૂ કરતી વખતે રોમાંચિત છીએ. એચટીએલ દ્વારા ગેલેરી ઇટાલી અને અમારા વિશિષ્ટ લાઇટિંગ અને હોમ ઓટોમેશન કલેક્શન સાથે અમે શહેરમાં ડિઝાઇનનું વૈશ્વિક ધોરણ લાવવાનું લક્ષ્ય રાખ્યું છે. અમારી પારદર્શક કિંમત અમારા ગ્રાહકોને અસાધારણ મૂલ્ય મળે તેની ખાતરી આપે છે અને અમે બરોડામાં ડિઝાઇન સમુદાયનો એક ભાગ બનવા આતુર છીએ. જ્યારે ભાગીદાર અર્જુન પટેલે ઉમેર્યું કે આ નવા શોરૂમ સાથે અમારું વિઝન એવી જગ્યા બનાવવાનું છે જ્યાં લક્ઝરી અને વ્યવહારિકતા મળે. ભલે તમે ડિઝાઇનના શોખીન, આર્કિટેક્ટ અથવા ઘર માલિક હોવ, અમારી પસંદ કરેલી વસ્તુઓ દરેક માટે કંઈક ઓફર કરે છે. અમે અમારા ગ્રાહકોની શૈલી અને આકાંક્ષાઓ સાથે પડઘો પાડતો વ્યક્તિગત અને પ્રેરણાદાયક શોપિંગ અનુભવ બનાવવામાં વિશ્વાસ રાખીએ છીએ.
Good afternoon, Vadodara. હું ધનિલ શાહ છું. આ શોરૂમના વિથ બારામાં માહિતી આપતા પહેલાં હું થોડુંક મારું બ્રીફ ઇન્ટ્રોડક્શન આપી દઉં. બાય ક્વોલિફિકેશન હું એક ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું અને એક થર્ડ જનરેશન બિઝનેસમેન છું. આ કંપની જોલી ઇલેક્ટ્રિકલ્સ મારા દાદાજીએ શરૂ કરી હતી અને 50+ યર્સ જૂની કંપની છે. 2014માં અમે અર્બન લિવિંગની સ્થાપના કરી હતી અને 2018થી અમે લોટસ એલિટ બિલ્ડિંગમાં રેડી ઇમ્પોર્ટેડ ફર્નિચર ડિસ્પ્લે કરીએ છીએ. આ શોરૂમની વાત કરીએ, નવો શોરૂમ જે આજે ઓપન કરી રહ્યા છે એ અર્બન ગ્લો અને ગેલેરી ઇટલીનો શોરૂમ છે. અહીંયા જે લેટેસ્ટ આધુનિક યુરોપિયન રિફ્લેક્ટરવાળી ટેકનિકલ લાઇટ્સ હોય, જે કે ટાસ્ક લાઇટિંગ અને જે હાઈ એન્ડ, જે આપણી ઘરોમાં આપણું સવારથી સાંજ સુધીનો આભાસ આપી શકે સેમ લાઇટની અંદર, એવી ટ્યુનેબલ લાઇટ્સ આપણે ડિસ્પ્લે કરેલી છે. એમાં ગ્લેર કંટ્રોલથી લઈને બધી વસ્તુઓ એકદમ યુનિક છે, જે વડોદરામાં કોઈ જગ્યાએ જોવા નથી મળતી. નોર્મલી તમે જોયું હશે કે લાઇટિંગના શોરૂમોમાં ઝુમ્મરો કે ડેકોરેટિવ લાઇટ્સ વધારે હોય. અહીંયા આપણી જે લાઇટ્સ છે એ ફંક્શનલ લાઇટો છે અને એના સિવાય યુનિક વડોદરામાં ફર્સ્ટ ટાઈમ તમે અહીંયા જોશો તો સ્ટ્રેચ સીલિંગનો ઉપયોગ કર્યો છે, જે અંધારામાં બી સૂર્યપ્રકાશનો આભાસ આપે છે. એના સિવાય અમે ફાઇબર ઓપ્ટિક નું ઇન્સ્ટોલેશન પણ અહીંયા છે, જે સ્ટારી સ્કાય ઇફેક્ટ જે કહીએ છીએ એ પણ ફર્સ્ટ ટાઈમ ઇન વડોદરા અમે લોકોએ ડિસ્પ્લે કરી છે.
એના ઉપરાંત આ બધી જ લાઇટોને કંટ્રોલ કરવા માટે હોમ ઓટોમેશન, જે લોકોને નોર્મલી બહુ જ એક્સપેન્સિવ કે બહુ કોમ્પ્લિકેટેડ લાગતું હોય છે, એને સિમ્પ્લિફાય કરીને ઇફેક્ટિવ વેમાં શેડ્યુલિંગ કરીને આપણને કેવી રીતે આપણી લાઈફ ઇઝી થઈ જાય અને સ્ટીલ કોસ્ટ ઇફેક્ટિવ રહે, એ આપણે અહીંયા કરવાનો પ્રયત્ન કર્યો છે. એના સિવાય આપણે high end home theatre Klipsch એન્ટરટેનમેન્ટનું પણ અહીંયા રાખેલ છે. અમારું જે main bread and butter business છે, જે કે ફર્નિચર, એ ગેલેરી ઇટલીનો આ શોપ ઇન શોપ છે, જેમાં ઇટાલિયન ડિઝાઇનનું ગેલેરી ઇટલીનું ફર્નિચર છે, જેના બારામાં વધુ માહિતી મારા સહયોગી અર્જુન પટેલ આપશે.
Hello Vadodara, I am Arjun Patel from Urban Living. જો અર્બન લિવિંગની વાત કરીએ તો અર્બન લિવિંગ અમે લોકોએ 2014માં સ્ટાર્ટ કર્યું હતું. અમારો ફર્નિચરના રિગાર્ડિંગ, જેમ કે અમારું main specialization sofa, outdoor furniture, dining and office furniture છે. અને અમે લોકો ક્લાયન્ટ્સ અને આર્કિટેક્ટ, ઇન્ટિરિયર ડિઝાઇનરની રિક્વાયરમેન્ટ પ્રમાણે બી અમે લોકો કસ્ટમાઇઝ કરીએ છીએ. બહુ ટાઈમથી હવે અમે કંઈ વડોદરા માટે કંઈ નવું લાવવા માટે આજથી અમે ઇટાલિયન ગેલેરી ઇટલી કરીને એચ બાય એચટીએલ બ્રાન્ડની સાથે એસોસિએટ થઈને અમે લોકો આજથી એક ન્યૂ સ્ટોર ઓપન કર્યો છે, જે વડોદરા માટે કે ભાઈ વડોદરા જે રીતે ગ્રો થઈ રહ્યું છે એ રીતે વડોદરા માટે લક્ઝરી અને ઇટાલિયન ડિઝાઇન્સના કન્સેપ્ટ્સ તમને વડોદરામાં અર્બન લિવિંગ પર જ અહીંયા જ જોવા મળશે. અને ઓલ મોડર્ન ડિઝાઇન્સ અને એના concept, new concept wise sofa, dining tables અને બીજા ફર્નિચર્સ બી તમને અહીંયા સ્ટોર પર જોવા મળશે. તો please do visit the Urban Living store at Sevasi. Thank you so much.